હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ દિવેશ વણકર આવી ગયું છે તમારા માટે પાઠ નવ લઈને રાશિનું માપન, જેમાં આપણે અલગ અલગ માપનને શીખીશું કે કેવી રીતે થશે. લંબાઈ, દ્રવ્યમાન, સમય, ક્ષમતા, નાણાં, આ બધાને અલગ અલગને ધ્યાનથી શીખીશું. ચાલો તો પાઠ તરફ વધીએ. તો પહેલું છે માપન લંબાઈ. તો આપણે લંબાઈ અથવા અંતરને કેવી રીતે માપીએ છીએ? તો તેના મૂળભૂત આ છે, જેમ કે મિલીમીટર. મિલીમીટર કોના માટે વપરાય છે? મિલીમીટરથી પણ નાનું આવે છે, પણ તમારામાં તમારે ખાલી આટલા ત્રણ જ શીખવાના છે. તો આપણે મોટાથી શરૂ કરીએ. કિલોમીટર. કિલોમીટર આપણે જ્યારે અંતર માપીએ ને ત્યારે માપીએ છીએ. કિલોમીટર એટલે જેમ કે અંકલેશ્વરથી ભરૂચ કેટલા કિલોમીટર છે? તો સાત કિલોમીટર. આવું તે કોઈ પણ, જેમ કે વડોદરાથી સુરત કેટલા કિલોમીટર છે, તો કિલોમીટરમાં મપાય જ્યારે બહુ જ મોટો અંતર હોય. તો પહેલાં તમે આ જ શીખી લો કે એક મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર થાય. તમે સ્કેલ પટ્ટી જોઈ હશે, સ્કેલ પટ્ટી પંદર સેન્ટીમીટરની હોય, તેમાં આવું લખેલું અહીંથી જીરો શૂન્ય પછી એક, અને આની વચ્ચે બી દસ લીટી હોય છે. તમે જોઈ હશે નવ લીટી, આ ટોટલ એટલે નવ લીટી અહીંયા અને દસમી આ ખુદ એક હોય છે. આવી રીતે આવી રીતે હોય છે. તો જે આ એક લીટી હોય છે ને તે એક મિલીમીટર હોય છે, મિલીમીટર હોય છે. જે એક ખાલી લીટીનો અંતર બતાવે છે ને આટલો, એ એક મીટર એક મિલીમીટર હોય છે. અને અને જે અને જે આખું એક બતાવે છે તે એક સેન્ટીમીટર હોય છે. એક મિલીમીટર એ કયું કહેવાય છે? ખાલી આટલું આટલું. અને જે આખું બતાવે છે આટલું આખું આટલે સુધીનું, એટલે કે જે આટલું બતાવે છે તેને સેન્ટીમીટર કહેવાય છે, અથવા ટૂંકમાં આપણે સેમી કહીએ છીએ એને, સેન્ટીમીટર. તો તમે આ સમજી શકો છો કે આ શું છે. અને એવી રીતે સો સેન્ટીમીટર બરાબર એક મીટર થાય, મતલબ આવી રીતે સો સેન્ટીમીટર થાય ને, જ્યારે આવી રીતે આ પંદર સેન્ટીમીટરની સ્કેલ છે, આવી આવી રીતે જ્યારે સો સેન્ટીમીટર થશે તેને એક મીટર કહેવાય. અને આવી રીતે હજાર મીટર થાય ત્યારે જઈને એક કિલોમીટર બને છે. તો તમને સમજાઈ રહ્યું હશે કે આ શું છે. આ માપન છે. એટલે તમને પ્રશ્નમાં આવું પૂછવામાં આવશે કે માની લો કે આપણે રોહન રોહન કેટલા પાંચ કિલોમીટર પાંચ કિલોમીટર એના ઘરથી, ચલો આવું પ્રશ્નમાં પૂછવા આવે કે રોહન જ્યાં એક જગ્યાએ ઊભો છે ત્યાંથી એ પાંચ કિલોમીટર જમણી, મતલબ મારા મતલબ તમારી જમણી બાજુ ગયો, મતલબ આ જમણી બાજુ થઈ તો પાંચ કિલોમીટર આ બાજુ ગયો. તમે ઇંગ્લિશમાં લખી દીધું, તમે ગુજરાતીમાં પાંચ કિલોમીટરને કિમી લખી શકો છો, પાંચ કિલોમીટર મતલબ કિમી, ઠીક છે, શોર્ટમાં લખો છો તો પાંચ. અને એણે પછી એવું કહેવામાં આવ્યું કે પછી એ ડાબી બાજુ બીજા બે કિલોમીટર ગયો, તો તમે મને કહો કે કેટલા કિલોમીટર દૂર હશે તે જ્યાંથી શરૂ કરેલું. તો તમે દેખીને જ સમજી શકો છો કે કેટલા કિલોમીટર થશે, ત્રણ કિલોમીટર. ઠીક છે. આવી રીતે તમને એવું બી પૂછવામાં આવે કે માની લો કે પાંચ કિલોમીટર જમણી બાજુ ગયો, પછી પાંચસો સેન્ટ, પછી કેટલા, મતલબ પાંચસો મીટર પાછો આવ્યો, પાંચસો મીટર પાછો આવ્યો, તો કુલ એના ઘરથી કેટલા દૂર છે? તો કેટલું થશે આ પાંચસો મીટર પાછો આવ્યો તો પાંચ કિલોમીટર દૂર, બાદબાકી પાંચ કિમી, પાંચ કિમી માંથી આપણે કેટલા બાદ કરવાના છે? પાંચસો મીટર, અને પાંચ કિમી એક હજાર મીટર. હવે જો હજાર મીટર તે એક કિલોમીટર છે, તો પાંચસો મીટર કેટલા હશે? હજારનું અડધું પાંચસો, તો એકનું અડધું કેટલું? અડધો કિલોમીટર થઈ જશે. તો આનો કુલ જવાબ શું થશે? પાંચ માઇનસ અડધું કેટલું થશે? પાંચ માઇનસ અડધું, તો એ થઈ જશે સાડા ચાર. તો આટલા કિલોમીટર થશે. એ ઘરથી કેટલો દૂર છે? તો જવાબ આ થઈ ગયો. સમજાયું? તો આવા પ્રશ્ન આવી શકે છે, જેથી કરીને તમારે બધું સમજી લેવું ધ્યાનથી કે કોના વચ્ચે કેટલા કિલોમીટર છે, શું નથી, તે બધું ધ્યાનથી સમજવું, જેથી કરીને તમને બધું સમજાય. જેમ કે મિલીલીટર, મિલીમીટર, આ મિલીમીટર છે યાદ રાખો, સેન્ટીમીટર, સેમ એ સો સેમી બરાબર એક મીટર, હજાર મીટર બરાબર એક કિલોમીટર, આ બધું યાદ રાખો. આ જે છે જેથી કરીને તમે બધા પ્રશ્ન કરી શકો છો. તો હવે આની પછીનું શું છે? આની પછી દળ, વસ્તુમાન કે દ્રવ્યમાન. દૂધ થઈ ગયું નહીં, ચલો આ તો વસ્તુમાન છે ને. વસ્તુમાન માટે એટલે કે જેમ કે અમુક વસ્તુ, જેમ કે ઘી પણ કિલોના ભાવે મળી શકે, અમુક દ્રવ્યમાન મળે છે. પછી વસ્તુ જેમ કે તમે બહાર એવા લેવા જાઓ છો તો સફરજન મતલબ કોઈક રૂપિયા કિલો મળે છે, સફરજન છે, દાડમ, નારંગી એ બધું. પછી તમે ચોખા લાવો છો એ બી કિલોમાં, કિલો ક્વિન્ટલના ક્વિન્ટલમાં મળે છે. જ્યારે ખેડૂત વેચતો હોય છે તો મેટ્રિક ટન, કેમ કે બહુ જ બધા ચોખા હોય છે ને, એક ખેતરના તો કેટલા કિલો થશે, ઘણા વધારે કિલોમાં નીકળતા હોય, તેને મેટ્રિક ટનમાં વેચતો હોય છે, તો એ હિસાબે હોય છે. તો એનું શું હોય છે, જો અહીં જોઈ શકો છો, હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ. આપણે ગ્રામમાં શું એલાયચી એવું ઓછું ઓછું વજનવાળું વસ્તુ ગ્રામમાં લઈએ છીએ. આવી રીતે તમે આ જોઈ શકો છો, હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ થાય, સો કિલોગ્રામ બરાબર એક ક્વિન્ટલ થાય અને દસ ક્વિન્ટલ બરાબર એક મેટ્રિક ટન થાય. આ બધું તમારે યાદ રાખવાનું છે, આમાં કંઈ સમજાવવાનું તો હોય નહીં. ચાલો તો હવે આનાથી આગળ તરફ વધીએ.
તો હવે ક્ષમતા અથવા ધારકતા આવી ગયું, એ માટે લીટરનો એક પ્રમાણભૂત એકમ છે, એટલે સૌથી વધારે લીટર જ વપરાય છે આમાં. જેમ કે તમે દૂધ થઈ ગયું, પછી પાણી થઈ ગયું, એ લીટરના ભાવે લાવો છો, લીટરના ભાવે મળી રહે છે. જેમ કે વીસ લીટરનો એક બોટલ હોય, નાનો બોટલ આપણો એક લીટરનો અથવા પાંચસો એમએલનો, એમએલ એમએલ કહીએ ને, આવું સ્મોલ એમએલ આવું લખેલું હોય, તો આ એ જ છે. આમ શું છે? મિલીલીટર છે, મી લી, આનું શોર્ટ આ અંગ્રેજીમાં છે ખાલી બસ. તો દવા છે લિક્વિડવાળી, એટલે જે મતલબ જે લિક્વિડવાળી દવા હોય તે, પછી કોઈ બી એવું વસ્તુ જે દ્રવ્યમાન હોય તે બધું મિલીમાં વપરાય કરી કરીએ છીએ ને આપણે. તો એમાં હવે એના માટે શું શું છે, એના માટે જોઈ લો અહીંયા હજાર મિલીલીટર બરાબર એક લીટર થાય, એક ઘન મીટર બરાબર હજાર લીટર થાય. આ તમારે ખાસ યાદ રાખવાનું છે, કેમ કે આ લીટરનું તમને ઘન મીટરમાં તમે વિચારશો ઘન મીટર, ઘન એટલે શું થાય તે ખબર છે ને તમને? જો મેં તમને જ્યારે ઘાતવાળું કીધેલું, ઘાતવાળું, ત્યારે મેં વર્ગ શીખવાડેલો. વર્ગ એટલે કોઈ પણ સંખ્યાનો વર્ગ, એટલે કોઈ માન લો બેનો વર્ગ કેટલો થાય, તો આપણે આવી રીતે લખતા હતા બે, બેનો વર્ગ ચાર થાય. તે વખતે ઘાતમાં આ ઘાત કહેવાય ને, બેની ઘાત બે, એવા ઘાત જેની ઘાત બે હોય, ઘાત એટલે આ બેની ઉપર જે ચડે તે, અથવા બેને કેટલા વાર ગુણાકાર કરવાનો છે. તો જે ઘાત હોય, જેમ કે ત્રણનો વર્ગ નવ થાય, તો જો આ ઘાત બે હોય તો એને વર્ગ કહેવામાં આવે છે. પણ જો બેનો જ્યારે આ ઘાત ત્રણ હોય ને ત્યારે એને ઘન કહેવામાં આવે છે, ઘન. તો આનો આ કેટલું આઠ થશે, ત્રણનું કેટલું થશે સત્તાવીસ થશે, ત્રણ તાલી નવ, ત્રણ નવ તાલી સત્યાવીસ. તો ઘન ઘન આ હોય છે. તો હવે તમારે માત્ર આ જ યાદ રાખવાનું છે કે એક ઘન મીટર બરાબર કેટલા? હજાર લીટર. હવે આ તમને કાઢતા શીખવાડી દઉં, એની નીચેનું કઈ રીતે આવ્યું છે તે તમને સમજાવી દઉં. ઘન એટલે શું કીધું? એની ઘાત ત્રણ કરવાની હોય, ઠીક છે. હવે મેં તમને પાછલા પેજ પર સમજાવ્યું કે એક મિલી મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય. ચલો, એક સેમી બરાબર દસ મિલીમીટર, દસ મિલીમીટર થાય ને મીમી. તમારે એવી રીતે યાદ રાખવાનું, સ્કેલ હોય, સ્કેલ પર આવી રીતે એક સેન્ટીમીટર હોય તો કેટલા લીટા હોય? દસ લીટા હોય. તો દસ લીટા એટલે એક, આ એક મિલીમીટર છે, એવા કેવા દસ મળશે તો એક સેન્ટીમીટર થાય, એ રીતે યાદ રાખવાનું. તો હવે જો અહીં શું લખેલું છે, એક ઘન સેન્ટીમીટર, એક ઘન સેમી, ઠીક છે. હવે એમાં આગળ વધો તો તમે શું કહી શકો? હવે એક સેમી બરાબર કેટલા? દસ મીમી થાય ને, તો સેમીનું ઘન છે, તો સેમી હકીકતમાં એ આવું છે, સેમીનું ઘન. હવે એક હવે એક સેમી બરાબર કેટલા? દસ મિલીમીટર થાય ને, તો દસ મી મિલીમીટર આખાનો ઘન. તો દસનો ઘન કેટલો થશે? દસ ગુણ્યા દસ ગુણ્યા દસ તો હજાર થશે, હજાર મીમી એનો ઘન. તો આ થઈ જશે આપણું હજાર ઘન મિલીમીટર અથવા મીમી. સમજાયું? તો આ એ જ છે ને ઘન મિલીમીટર. તો આ જ હતું કે તમારે આ સમજી લેવાનું છે ને યાદ બી રાખી લેવાનું છે, આ વસ્તુ યાદ રાખવાનું છે. અને આ બીજા નંબરનું જે છે તે, અને બાકી આ ત્રીજા નંબરનું તો તમને કાઢતા આવડી ગયું, તો આ તમે સમજી શકો છો. હવે ચલો આગળ તરફ વધીએ. હવે આવે ગયો સમય. સમય તો બધાને જ ખબર હશે કે સમય માપવા માટે આપણે કલાક, મિનિટ, સેકન્ડ, દિવસ, મહિના, વર્ષ આવું બધું જોઈએ છે. તો હવે સૌથી પહેલાં તમને નાનામાં નાનું શું છે, સેકન્ડથી શરૂ કરીએ. એક સેકન્ડ થાય, એવી રીતે સાઠ સેકન્ડ થાય તો એક મિનિટ થાય. પછી એવી રીતે એક મિનિટ પછી એવી રીતે સાઠ મિનિટ થાય ત્યારે એક કલાક થાય. હવે આપણે એક કલાકમાં કેટલા સેકન્ડ હોય એ ગણવું હોય તો શું, એક કલાક બરાબર કેટલી છે, સાઠ મિનિટ. હવે એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ, તો સાઠ મિનિટ બરાબર સાઠ ગુણ્યા સાઠ સેકન્ડ થઈ જશે ને, તો છત્રીસો સેકન્ડ થઈ ગયું. હવે એક દિવસમાં કેટલા, ચોવીસ કલાક હોય, ચોવીસ કલાકમાં કેટલી મિનિટ થશે તે ગણવું હોય તો ચોવીસ ગુણ્યા સાઠ મિનિટ થઈ જશે, કેમ કે એક મિનિટ એક કલાકમાં સાઠ મિનિટ હોય. હવે ચૌદસો ચાલીસ મિનિટમાંથી આપણે આટલા સેકન્ડ આવ્યા, એ કઈ રીતે આવ્યા, આટલી મિનિટ છે, એક મિનિટના સાઠ સેકન્ડ છે, તો આટલી મિનિટના કેટલા, તો આટલી મિનિટ ગુણ્યા સાઠ અથવા ચૌદસો ચાલીસ, અથવા આની જગ્યા પર આ મૂકીને ગુણાકાર કર્યો તો આવી ગયું. આવી રીતે સાત દિવસનું એક એક અઠવાડિયું થાય, ઠીક છે, સાત સપ્તાહનું. પછી ત્રીસ અથવા એકત્રીસ દિવસનો એક મહિનો થાય, આ તમને ખબર હશે. બાર મહિનાનો એક વર્ષ થાય, આ પણ તમને ખબર હશે. આવી રીતે ત્રણસો પાસઠ દિવસનું એક વર્ષ થાય બાર મહિનાની જગ્યા પર. આવી રીતે તમને એવું બી પૂછી શકે છે કે એક વર્ષમાં કેટલા કલાક હોઈ શકે, કેટલા મહિના, એ તમે ગુણાકાર કરી જ શકો છો હવે કે એક વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ, ત્રણસો પાસઠ ગુણ્યા ચોવીસ, કેમ કે એક દિવસમાં આટલા કલાક હોય, ચોવીસ કલાક પછી આ બધું આગળનું કરી શકો છો. હવે બીજું શું છે, લીપ વર્ષનું. લીપ વર્ષમાં શું હોય, બે બે પ્રકારના પ્રશ્નો હોય લીપ વર્ષમાં. એક એક સદીવાળા વર્ષો, સદી, અને એક સાદા વર્ષો, બીજા સાદા બીજા સાદા વર્ષો, ઠીક છે. સદીવાળા એટલે જેમાં છેલ્લે સો આવે, એટલે છેલ્લે બે શૂન્ય હોય એવા વર્ષો. છેલ્લે બે શૂન્ય હોવા જરૂરી છે, તેના માટે મેં આ સૂત્ર કહું છું. તો છેલ્લે બે શૂન્ય હોય ત્યારે એવું એવું સમજવાનું કે જો એ ચારસોથી ભગાય તો એ લીપ વર્ષ હશે, ઠીક છે. અને જે સાદા હોય, સાદા હોય એટલે આ પહેલાં મેં સદીવાળાનો સોળસો થઈ ગયું, ચોવીસો થઈ ગયું, આ બધા કેવા સો સો વર્ષે આવશે આવા બધા વર્ષો. આ છેલ્લો છેલ્લું વર્ષ હશે એ સદીનું, જેમ કે બે હજાર ત્રેવીસનું છેલ્લું વર્ષ બે હજાર ત્રેવીસ ચાલે છે, તો આમાં સદીનું છેલ્લું વર્ષ શું હશે આપણું, એકવીસો હશે ને. હવે આ લીપ વર્ષ છે કે નહીં તે જાણવા માટે આપણે ચારસો વડે એને ભાગાકાર કરવાના. તો આ થઈ ગયું, તો ચાર આ ભગાય નહીં, કેમ કે આમાં ચાર પંચા વીસ ને એકના છેદમાં ચાર આવું વધશે. તો આ જ છે કે આ ભગાય નહીં એટલે આ લીપ વર્ષ નહીં હોય. તો આવી રીતે જ્યારે સદીના વર્ષો આવશે ત્યારે ચારસો વડે ભાગવાનું છે એને, જેથી કરીને આપણને ખબર પડે કે એ લીપ વર્ષ છે કે નહીં. અને જે સાદું વર્ષ હશે તો એને ચાર વડે ભાગાકાર કરવાનું, તો આપણને ખબર પડી જાય કે એક લીપ વર્ષ છે નહીં. લીપ વર્ષમાં શું હોય છે? લીપ વર્ષમાં એક વર્ષ એક દિવસ એક્સ્ટ્રા હોય છે. સાદા વર્ષોમાં ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ હોય છે? જે ફેબ્રુઆરી અથવા ફેબ્રુઆરી આ મહિનામાં સાદા વર્ષમાં અઠ્ઠાવીસ દિવસ હોય છે, પણ લીપ વર્ષમાં કેટલા? ઓગણત્રીસ, એટલે એક એક દિવસ વધારાનો હોય છે, એ તમારે યાદ રાખવાનું. અને એને લીપ વર્ષ કાઢવાનું તો મેં શીખવાડી જ દીધું છે સદી અને સાદા માટે. ચાલો તો હવે આગળના આના પછી આગળ શું છે? આગળ હવે આનો આ આ પાઠ માટે મેં અલગથી પ્રશ્નો નહીં આપું, કેમ કે આ બહુ સહેલો પાઠ છે, આ તમારા દિનચર્યામાંથી જ ઉઠેલો પ્રશ્ન પ્રશ્નો તો મેં મેં આમાં જ પ્રશ્નો મૂકી દીધા છે. ચાલો તો પ્રશ્ન તરફ વધીએ. પ્રશ્ન તરફ વધતા પહેલાં આ એક વસ્તુ રહી ગયું છે નાણાં માટે. હવે નાણાંમાં તો તમારા માટે સહેલું જ છે. આપણે હમણાં આ તો હમણાં હમણાં જ્યારે તમારા મમ્મી પપ્પાને પૂછજો કે તમારા મમ્મી પપ્પાના વખતે પૈસા પણ ચાલતા હતા, મતલબ બે રૂપિયા કિલો ખાંડ મળતી હતી અને પૈસામાં ચોકલેટ પણ મળતી હતી. એક એક એવી ચોકલેટ આવતી હતી જે એક રૂપિયાની બે મળતી હતી, જે કદાચ મેં નાનો હતો ત્યારે પણ હતી, હવે તો કદાચ જ મળે છે. અને પૈસાઓમાં પણ લેવડ દેવડ થતી હતી અને પૈસા પણ હતા તે વખતે, તો જેથી કરીને આ આમાં પણ લેવડ દેવડ થતી હતી. એટલે તમને આ ખબર હોવી જોઈએ કે એક રૂપિયો બરાબર સો પૈસા થાય. એની પછી આગળનું તો તમને ખબર જ છે બધું કે રૂપિયો છે બસ, એની આગળ વધારે છે નથી. તો આ પ્રશ્નમાં પૂછાઈ શકે છે. ચાલો તો આગળના પ્રશ્ન તરફ વધીએ. તો પહેલો પ્રશ્ન શું છે તે જોઈએ. ત્રણ ઘન મીટર તેલમાંથી ત્રણસો મિલી ક્ષમતાવાળી કેટલી શીશીઓ ભરી શકાય? તો હવે ત્રણ ઘન મીટર, મેં શું કીધેલું કે હવે સૌથી વધારે યાદ રાખવાનું શું છે? એક ઘન મીટર બરાબર કેટલા લીટર થાય? હજાર લીટર. આ જ સૌથી વધારે યાદ રાખવા કીધેલું મેં તમને, ઠીક છે. તો આપણને ત્રણ ઘન મીટર આપ્યા છે, મતલબ ત્રણ ઘ બરાબર કેટલા લીટર થશે? ત્રણ હજાર લીટર થઈ જશે. હવે એમાંથી ત્રણસો મિલીવાળી કેટલી શીશીઓ ભરી શકાય તે આપણને પૂછેલું છે. હજુ આપણને લીટરને મિલી લીટરમાં કરતા આવડે છે. એક લીટર બરાબર કેટલા મિલી લીટર થાય? એક લીટર બરાબર હજાર મિલી થાય, આ પણ ખબર છે. તો આપણને કુલ કેટલું આપણી પાસે તેલ છે તે ખબર પડી ગઈ. તો હવે આપણે ત્રણસો મિલીવાળી ક્ષમતાવાળી કેટલી, ત્રણસો વડે ભાગવું પડશે એને. તો આપણને કુલ આપણી પાસે આટલું તેલ છે, આ ગુણ્યા હજાર મિલી.
અને એના છેદમાં આપણી પાસે ત્રણસો મિલીવાળી એક બોટલ છે. તો આમાં કુલ કેટલી કેટલી બોટલો ભરાશે તે ખબર પડી જશે ને? આ તો કટ થઈ જશે. આ બે શૂન્ય ગયા, બે શૂન્ય ગયા, ત્રણ ગુણ્યા અહીંયા એક હજાર, તો એક તો ત્રણ હજાર આવશે. એક હજાર ને આ દસ એટલે કેટલા થઈ ગયા? દસ હજાર. આ જવાબ આવી ગયો. તો સાચો જવાબ સી થઈ ગયો ને? તો ચાલો જવાબ જોઈએ કે જવાબ શું છે. તો આપણો સી જવાબ છે, જોઈ શકો છો તમે, સી વર્તુળ ગાળું કરેલું છે. ચાલો તો પ્રશ્ન બે તરફ વધીએ. પ્રશ્ન બે શું કહે છે? એક કંદોઈ એક ડઝન ગુલાબજાંબુને પંચોતેરમાં આપે છે. એટલે બાર ગુલાબજાંબુન જો તમે લો એક સાથે તો તમને પંચોતેર રૂપિયાના મળશે, ઠીક છે. અને જો તમે એક છૂટક લો તો સાત રૂપિયા, એકના સાત રૂપિયા. એટલે જો બાર સત્તા ચો એમ તો બાર સત્તા ચોર્યાસી થાય, બાર ગુણ્યા સાત ચોર્યાસી થાય, પણ તમે વધારે લો છો તો એટલે એ ઓછામાં આપે છે પંચોતેર. તો જો કોઈ વ્યક્તિ પંચાવન ગુલાબજાંબુન ખરીદે તો કેટલા ચૂકવવા પડે? તો એને જો અહીં તો આપણને ચોર્યાસી ખબર પડ્યું, કેમ કે એ ઓછામાં આપે છે જ્યારે તમે વધારે લો. હવે કોઈ વ્યક્તિ માન લો પંચાવન લે છે, તો એણે કેટલા ડઝન લીધા હતા, કેટલા છૂટક લીધા તે જુઓ. તો અડતાલીસ વત્તા કેટલા થયા? પાંચ ને બે સાત. તો આ કેટલા થઈ ગયા? બાર ચોક અડતાલીસ, એટલે બાર ચાર ડઝન, ચાર ડઝન થયા, ચાર ડઝન અને સાત છૂટક. તો ચાર ડઝન માટે આપણે કેટલા રૂપિયા ગણશું? પંચોતેર એક ડઝનના. તો ચાર ગુણ્યા પંચોતેર આપણા ટોટલ રૂપિયા થઈ જશે. કુલ રૂપિયા કેટલા થશે? ચાર ગુણ્યા પંચોતેર વત્તા સાત ગુણ્યા સાત. સમજાયું? તો જવાબ શું થશે? ફટાફટ કાઢો. અહીંયા કેટલા છે? ત્રણસો વત્તા ઓગણપચાસ થઈ જશે. તો આપણને <clears throat> ખબર પડી ગઈ કે કેટલા થઈ, કુલ રૂપિયા થઈ ગયા ત્રણસો ઓગણપચાસ રૂપિયા. તો કુલ રૂપિયા શું એ આવી ગયો જવાબ. ચાલો તો જવાબ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો એ વર્તુળ ગાળું કરેલું છે એટલે ત્રણસો ઓગણપચાસ રૂપિયા. તો બસ આ જ હતા પ્રશ્નો, વધારે નથી. આ બહુ સહેલો પ્રશ્ન, સહેલો પાઠ છે, તમે આના પ્રશ્નો કરી શકો છો અને જેથી કરી મેં આનો કોઈ અલગ પ્રશ્નોના આના માટે આનો કોઈ અલગથી પાઠ નહીં મૂકું, જેથી કરીને તમે બધા પ્રશ્નો જાતે કરો. અને ચાલો તો મળીશું હવે આની પછીના પાઠમાં. આભાર. ભણતા રહો, મહેનત કરતા રહો, જેથી કરીને તમારું નવોદયમાં સિલેક્શન થઈ જાય. કંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર પર મેસેજ કરી શકો છો તમે. ચાલો તો ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.